ગુજરાત વિધાનસભામાં ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દા ઉઠાવ્યા હતા. આવો સાંભળીએ.
સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે પચાસ હજાર કરોડથી વધે છે એ વધવું ના જોઈએ. બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે અમે સરકાર ગુજરાતની પ્રજા ઉપર એક પણ કરોડ રૂપિયાનો કરવેરા નાખ્યા નથી. સરકારના જ આંકડા બતાવે છે કે બે હજાર વીસ એકવીસની અંદર સરકારની કરવેરાની આવક એ સિત્તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે.